મિસ ઇશિકા, આપ મિક્સ્ડ માર્શલ આર્ટ્સમાં ગુજરાતના ફર્સ્ટ ફાઇટર છો, તો આપ અ, શું કહેવા માંગો છો?
જી. અ, આજે મારે આનંદ થયો કે હું અહીંયા આવી. ગુજરાતની સૌપ્રથમ મહિલા ફાઇટર છું અને સિલેક્ટ થઈ છું પ્રોફેશનલ ફાઇટ માટે, તો હું ત્યાં ફાઇટ કરું છું. હમણાં લેટેસ્ટ ઇન્ડિયા વર્સિસ ટિબેટમાં પણ હું વિજય થઈ હતી. તો મારા રીતે હું એમએમએ માટે તો પ્રચાર કરું જ છું, પણ જિલ્લા તંત્રએ જે બહુ સારી આપણે અભિયાન, સ્વચ્છતા અભિયાન, સેવા સ્વચ્છ સ્વચ્છતા છે, એ ઘણું સારું ચલાવ્યું છે અભિયાન, તો એમાં હું જોડાઈને મને ખૂબ આનંદ થયો છે. હું મારા ત્યાં પણ બધાને, અમે માર્શલ આર્ટિસ્ટ છે જે જેપનીઝ ટ્રેડિશનલ હોય છે સ્વચ્છતા માટે, લાઈક એમને કેવું સ્કૂલથી જ શીખવાડવામાં આવે છે, એમના સ્વભાવમાં જ સ્વચ્છતા છે. It is not a work for them. એટલે આપણે કહીએ કે આ સ્વચ્છ કરો એ નથી. જપાનમાં જ્યારે વર્લ્ડ કપ નું એક હતું તો બધા જેપનીઝ ફેન્સ આવીને પોતે જ વિધાઉટ એનીબડી ટેલિંગ ધેમ પોતે જ આખું સ્ટેડિયમ ક્લીન કરવા લાગ્યા, કારણ કે કોઈ એમને કહ્યું નહોતું પણ એમના સ્વભાવમાં હતું. તો આજે મારો હેતુ અહીંયા આવવાનો એ છે કે સરે મને અહીંયા બોલાવ્યો કે આપણે એવી જ રીતે શાળા, ગામના લોકોને થોડું ઇન્સ્પાયર કરીએ કે આપણું આ રિસ્પોન્સિબિલિટી બનાવીને આપણે એમને કહીએ કે સ્વચ્છતા આપણા ઘર આંગણમાં જ અને આપણા ગામમાં કરીએ.
આપણે અત્યારે સમગ્ર દેશમાં અને રાજ્યમાં અ, સ્વચ્છતા હી સેવા અંતર્ગત ઝુંબેશ ચલાવી રહ્યા છે અને એનો હેતુ એ જ છે કે સ્વચ્છતા સ્વભાવ, સ્વચ્છતા સંસ્કાર.
હમ. જી. જી.
તો આપ આપની સેલ્ફ ડિફેન્સ ભાષામાં કે લેંગ્વેજમાં કે એક્શન કરીને આપ અ, લોકોને, વી રિક્વેસ્ટ you કે આપ આપની અપીલ કરો લોકોને અને લોકો આમાં આપણી સાથે વધારેમાં વધારે જોડાય એવું આપના માધ્યમથી અમે પણ લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ અને આપ અ, અમારી સાથે આજે જોડાયા એના માટે અમે આપનો આભાર પણ માનીએ છીએ.
જી. જી. Thank you.